છે નામનો નામ અનાદિ કંદ વધી વેલીને જગવો પીસોભાઈ સંતરી સુજાણ સ્વરૂપ શ્રી રામનું, આ પરમાત્માનું સ્વરૂપ છે. આપણને જો ગુરુના શરણમાં જેને નથી ગયા એની વાત છોડો, પણ જે દીકરી લગ્ન કરી છે એના માટે તો એનો પતિ પરમાત્મા છે, ભગવાન છે. તો એમ આપણે ગુરુના શરણમાં થઈને આ બધા ગુરુમુખી બેઠા છે. આપણે બીજી વાતો નહીં કરવા હોય. કોઈ આવ્યો હોય દર્દી તો એના માટે ડોક્ટરની જરૂર છે, પણ અહીંયા તો આપણે બધા ગુરુમુખી છે, આપણે ગુરુનું સ્વરૂપ છે. આજે ગુરુનો મહિમા હોવો જોઈએ, આપણા સંતનો મહિમા હોવો જોઈએ. આજ તો જંગમનું તીરથ છે, આ ભૂમિનો માર્ગ નહીં. ભૂમિ ઉપર ભૂચર ચાલે તેને વિઘ્ન અનંત, બ્રહ્મપંથ ખેચર નો કહીએ ચાલી શકે કોઈ સંત. આવો એક ઉત્તમ મહિમા આજનો દરેકે દરેકને. જ્યારે આપણે એક આ ભૂમિની અંદર બેઠા ત્યાં જ પાણી હતું, પણ પીવું હોય તો ના પીવાય, પણ કદાચ અનુભવી કોઈ આવી જાય ને રિંગ લાવે ને તો 24 કલાકમાં એ પાણી આ ભૂમિમાં બેઠા ત્યાંથી જ તમને પ્રાપ્ત થાય. પરંતુ તમને 5-7 લાખ રૂપિયા ખર્ચ થાય. એ ખર્ચ પાણીનું નહીં, પાણી પ્રાપ્ત કરવાનું નહીં, પણ પાણી આડું જે આવરણ હતું એ દૂર કરવા માટેનું એ ખર્ચ છે. તેમ તમારા બધા કર્મો છે એ તમારા સ્વરૂપ આડો આવરણ છે, એ આવરણને દૂર કરવા માટેના બધા ઉપાયો છે, બીજા કોઈ છે મહાન. આવો એક જ્યાં સુધી આવરણનો ભંગ ના થાય ત્યાં સુધી પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર એટલે પરમાત્માનું દર્શન ના થાય, ના થાય ને હંસા નિર્મળતા જેની નેણમાં દોષ દ્રષ્ટિમાં નહીં લગાર. આવું હોય તો કે હંસા બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડ ને જેની વર્તી અખંડ બ્રહ્માકાર, જ્યાં જ્યાં જોવો ત્યાં. નરસિંહ મહેતા એ બોલેલા છે કે ઓંખ મારી ઉઘડે ત્યો સીતારામ દેખું. આપણા ગુરુ મહારાજ સિવાય, ગુરુ મહારાજ એ અવિનાશીનું સ્વરૂપ છે, ગુરુ મહારાજ એ પરમાત્માનું સ્વરૂપ છે. પણ આપણને પરમાત્માએ મનુષ્ય જન્મ આપ્યા પછી આપણોના ગુરુનું શરણ મળી ગયું. આપણે કેટલા ભાગ્યશાળી. આવા ઉત્તમમાં ઉત્તમ મહિમા છે, માટે કરીને આ મહિમાને દૂર કરવા માટે પરંતુ મહાપુરુષે કર્મની ભૂમિકા ઘણી કરી આ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે. પણ આ કર્મના ચક્રમાંથી મુક્ત થવા માટે ચક્ર બે છે. આપણે કયા ચક્રમાં છીએ એ આપણે ખબર રાખવાની. જ્ઞાનીઓના માટે તો નવ મુક્ત છે, પણ કદાચ મુમુક્ષુ હોય, કોઈ જીવાત્મા હોય તો આ બે ચક્ર છે, બે ચક્ર ફરી રહેલો છે. એક કર્મનું ચક્ર છે 84, કાયમનું. રવિ પછી રજની, રજની પછી રવિ, ઓમ ચક્ર ફરી રહ્યું છે. આ કર્મ ચક્ર એ 84 નું છે. અને એક બીજું ચક્ર એટલું બધું છે, સુદર્શન ચક્ર છે. કયું ચક્ર છે? સુદર્શન ચક્ર છે. જેને સુદર્શન ચક્રની જેને જ્ઞાન પ્રાપ્ત થયું એના માટે આ બધા કર્મોનો લોપ થાય થાય ને મહાન આવું એક સાચું. અને એ સુદર્શન ચક્ર એ જ્ઞાન ચક્ર છે. હે અર્જુન, જ્ઞાનાગ્નિ સર્વ કર્મ ભસ્માણી. અને એ મહાપુરુષે કીધું, અરે અખંડ હે નામનું સમરણ થાય.